મહુડીની પ્રખ્યાત એવી જૈન દેરાસરમાં મળતી સુખડીની રેસીપી પરફેક્ટ માપ સાથે આજે જોઈશું અને એક માત્ર ત્રણ જ ઇન્ગ્રેડિયન્ટ્સથી આપણે આ રેસીપી બનાવવાના છીએ, જેમાં ગોળ, લોટ અને ઘીનો સમાવેશ થાય છે અને એકદમ સોફ્ટ અને મોઢામાં ઓગળી જાય તેવી આપણે આ રેસીપી બનાવવાના છીએ. પરફેક્ટ માપ અને બધી ટિપ્સ સાથે બનાવીશું. આજે આપણે કોઈ બ્લોગ નથી બનાવવાના, આજે તો હું તમારી સાથે રેસીપી વિડીયો શેર કરું છું, તે પણ મહુડીની પ્રખ્યાત એવી સુખડીની રેસીપી લઈને આવી છું. તો ચલો ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. અને મહુડી જેવી પરફેક્ટ સુખડી બનાવવા માટે અહીંયા આપણે પરફેક્ટ મેઝરિંગ લઈએ છીએ. તેના માટે મેં બે વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને એક વાટકી આપણે ગોળ લીધો છે અને એક વાટકી આપણે ઘી લીધું છે અને ઘી છે એકદમ દેશી ઘરનું બનેલું. અહીંયા થોડી મેં બદામની કતરણ લીધી છે. તો ચલો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દઈએ અને આપણે બે વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, તો અહીંયા આપણે એક વાટકી ઘી લેશું અને ઘી ગરમ થઈ જાય એટલે થોડો થોડો કરતાં આપણે ઘઉંનો લોટ ઉમેરી દઈશું. એકસાથે નથી ઉમેરવાનો અને એને થોડુંક મિક્સ કરી લઈએ. આપણે બે વાટકી ઘઉંનો લોટ લીધો હતો, તો આ બીજી વાટકી આપણે ઉમેરી દઈએ અને હવે આને પણ સારી રીતે મિક્સ કરી લઈએ અને આને આપણે મધ્યમ તાપે સરસથી શેકી લેવાનો છે. અને આ જેમ જેમ શેકાતો જશે તેમ હળવો પણ થતો જશે અને ઘી પણ છૂટું પડતું જશે, એટલે આપણે આને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરી અને લોટ આપણો એકદમ એક સરખી રીતે શેકાઈ જાય. અને જ્યારે તમે સુખડી બનાવો ત્યારે આપણે ઝીણા લોટનો જ ઉપયોગ કરવાનો છે. ભાખરીનો અથવા તો લાડવાનો જાડો લોટ લઈશું તો આપણી સુખડી દાણાદાર અને કડક બનશે, ચવડ બનશે. તેથી કરીને આપણે ઝીણો ઘઉંનો લોટ જ લેવાનો છે અને આને સારી રીતે એકદમ ધીમા તાપે આપણે શેકી લેવાનું છે. અને જો ફાસ્ટ ગેસે આપણે શેકશું તો લોટ ઝડપથી કાળો થઈ જશે અને કાચો પણ રહેશે, જેથી કરીને તેનો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં આવે. અને આ જેમ જેમ શેકાતો જશે તેમ તેમ આમાંથી ઘી છૂટું પડતું જશે અને એકદમ લોટ આપણો ફ્લફી અને જાળીદાર બની જશે. અને લોટને શેકાવા દેવામાં બિલકુલ પણ ઉતાવળ ના કરશું. અને તમે જોઈ શકો છો ઘી થોડુંક આપણું છૂટું પડવા માંડ્યું છે અને થોડોક એવો આપણો લોટ પણ શેકાઈ ગયો છે. વાતનું ખાસ ધ્યાન રાખજો કે ફાસ્ટ ગેસે આપણે લોટને નથી શેકાવા દેવાનો. ગેસની ફ્લેમ આપણે મધ્યમ જ રાખશું. અને જ્યાં સફેદ કલર છે ને તેમાંથી એકદમ બ્રાઉન કલર થઈ જશે ત્યાં સુધી આપણે શેકાવા દઈશું આ લોટને. જો એકદમ હળવો થઈ ગયો છે. હજી પણ આપણે આને મસ્ત ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી લોટને શેકાવા દેવાનો છે.
અને લોટને શેકાવાની બહુ સરસ સુગંધ આવે છે, એકદમ સોંધી સોંધી. લોટ કેટલો સરસ શેકાવા માંડ્યો છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે, પણ હજી પણ પડશે છૂટું. અને આને સારી રીતે શેકાવા દેવાનું છે, નકર છે ને આ કાચા લોટની સ્મેલ આવશે. અને સુખડી બનાવવાની ખાસ વાત તો એ છે કે લોટને એકદમ સરસ રીતે શેકાવવો જોઈએ, તો જ તમારી સુખડી સરસ અને ટેસ્ટી બને છે અને સોફ્ટ અને પોચી બનશે. અને કલર પણ આનો જોઈ શકો છો, ચેન્જ થઈ ગયો છે. જો, અને લોટ પણ હળવો થઈ ગયો છે અને જાળીદાર પણ બની ગયો છે. તો આવી રીતે આપણે એને શેકી લેવાનો છે. ચલો આપણે ગેસ બંધ કરી દઈએ. લોટ એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. હવે ગેસ બંધ કરી દીધો છે આપણે અને એને આપણે નીચે લઈ લઈશું. અને જો અહીંયા મેં સ્ટેન્ડ પર મૂકી દીધો છે અને થોડીક વાર હલાવતા રહીશું આને. અને કઢાઈ આપણી સ્ટીલની છે એટલે બહુ જ ગરમ છે અને ગરમ પણ રહેશે થોડીક વાર સુધી. તો એક ગાળામાં આપણે આ ગોળ મિક્સ કરી દઈશું અહીંયા. અને અહીંયા તમે ઈચ્છો ને એ પ્રમાણે ગોળ લઈ શકો છો. આ ડબ્બાનો ગોળ છે એટલે થોડોક ઢીલો હોય, અને તમે ગાંગડા ગોળ પણ લઈ શકો છો અહીંયા. અને ગોળ આવી રીતે મિક્સ કરવાથી સુખડી ચવડ નહીં બને. અને આને ફટાફટ મિક્સ કરવાનું છે, કારણ કે આપણો જે લોટ છે ને એ એકદમ ગરમ જ છે, એટલે સરસ રીતે મિક્સ થઈ જશે ગોળ અને કાચો પણ નહીં લાગે ગોળ. જો સરસ રીતે મિક્સ કરી દઈશું અને ગોળ એકદમ ઓગળી જશે તરત જ. અને જ્યારે તમે ગાંગડા ગોળ લો ને ત્યારે તેને એકદમ બારીક સમારી લેવાનો છે, નકર એ ગાંગડા ઓગળતા વાર લાગશે અને ગોળની કાચી સ્મેલ આવશે. તો ચલો આ થઈ ગયું છે, એટલે આપણે એક પ્લેટમાં લઈ લઈએ આને. સરસ રીતે મિક્સ થઈ ગયું છે, જોઈ શકો છો તમે.
ચલો ફટાફટ ટ્રાન્સફર કરી લઈએ પ્લેટમાં. અને આ પ્લેટમાં મેં ઘી ગ્રીસ કરી દીધું છે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લઈએ અને ફટાફટ એને આપણે ઢાળી દઈએ અને સરસ રીતે ઉપર સ્પ્રેડ કરી દઈએ આવી રીતે ચમચાની મદદથી. અને અહીંયા તમે ચાહો તો વાટકીની મદદથી પણ કરી શકો છો. અને આરામથી જો ઘી છૂટું પડી ગયું છે, કેવું સરસ લાગે છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી બની છે, જોઈ શકો છો તમે. ગરમ ગરમ સુખડીમાં જ આપણે બાદામની કતરણ નાખી દઈએ આવી રીતે, એકદમ અંદરથી બેસી જશે. અને થોડોક વાટકો ફેરવી દઈએ. આપણી મહુડીની સરસ એવી સુખડી બનીને તૈયાર છે. હમણાં ઠંડી પડે એટલે આપણે એના પીસીસ કરીએ અને ગરમ ગરમ છે ને ત્યાં જ આપણે એના પીસીસ કરી લઈએ. અને તમે આને પતલી અને જાડી ગમે તે રીતે રાખી શકો છો. આપણે મીડિયમ રાખેલી છે. અને ડાયમંડ કટમાં આપણે એને કટ કરીશું. તમે ચાહો તો સ્ક્વેરમાં પણ કરી શકો છો. જો આપણે આ કટ કરી લીધી છે અને હવે થોડી ઠંડી થાય પછી હું તમને કટ કરીને બતાવું. સુખડી ઠંડી થઈ ગઈ છે એટલે હવે આપણે એને પ્લેટમાં લઈ લઈએ. અને ગરમ ગરમમાં આપણે પીસીસ પાડેલા હતા ને, એકવાર તો આવી રીતે આપણે એને કરવું પડે. સરસથી આપણી સુખડી નીકળી જશે. પ્લેટમાં કાઢી લઈએ. જો બહુ સરસ બની છે. ચલો હું તમને તોડીને બતાવું.
ચલો આપણે આવી રીતે એને સર્વ કરી દઈએ. ચલો, આપણી સરસ મજાની મહુડીની સુખડી બનીને તૈયાર છે અને આપણે પ્રસાદમાં ભોગ પણ લગાવી દીધો છે. જો, એકદમ સોફ્ટ બની છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો, હું મળું છું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.